કોળવા ખાતે ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને જોવા ધોમધખતા તાપમાં પણ ભારે ભીડ ઉમટી પડી. હાલમાં જ વિધાનસભામાં કલાકારોના સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી ફિલ્મ કલાકાર વિક્રમ ઠાકોરને આમંત્રણ ન અપાતા સમગ્ર ઠાકોર સમાજનું અપમાન ગણાવી ભારે નારાજગી વ્યક્ત કરી હતી અને પોતે કમ નથી એવું બતાવવા મોટા સંમેલનો કરી રાજકીય નેતાઓને અરીસો પણ બતાવ્યો છે. ગાયક અને અભિનેતા તરીકે ફિલ્મ ઉદ્યોગમાં મોટા નામ સાથે લોકપ્રિયતાના શિખરે છે ત્યારે તેમનો ચાહત વર્ગ પણ બહુ મોટી સંખ્યામાં છે. ત્યારે આજે ખંભાત તાલુકાના કોડવા ખાતે દેવી પૂજક સમાજના હડકસા માતાજીના પાટોત્સવ નિમિત્તે વિક્રમ ઠાકોરને બોલાવતા તેમને જોવા આજુબાજુના ગામોની મોટી સંખ્યામાં લોકો ધોમધખતા તાપમાં પણ 2 કલાકની રાહ જોઈ બેસી રહ્યા હતા. જો કે 2 કલાકની રાહ જોયા બાદ વિક્રમ ઠાકોરે સ્ટેજ પરથી ક્ષમા માંગતા લોકોએ કિકિયારો પાડી વધાવી લેતા વિક્રમ ઠાકોર પણ અસલી રૂપમાં આવી ગઈ ફિલ્મ ગીતો શરૂ કરી દેતા સમગ્ર માહોલ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. આ પ્રસંગે તેમને રાજકીય સન્માન ન મળતા બાબતે સવાલ કરતા તેમણે પોતાનો ચાહત વર્ગ ખૂબ જ મોટો છે એ જ મારું સન્માન હોવાની વાત પણ કરી સમયે બધું થશે એવી ગર્ભિત વાત પણ કરી હતી.
માટે આપણે જય બોલીશું. બધા હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો બધા. બોલો તો માત કી જય. મારે આવવાનો ટાઈમ અહીંયા બપોરે 1થી 1:30 વાગ્યાનો હતો, પણ અમુક સંજોગોના કારણે હું થોડો લેટ થઈ ગયો છું. એ બદલ આપ સૌની ખૂબ ખૂબ માફી માંગુ છું પહેલા તો. અને ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ, બીજા સમાજમાં તો તમે વહેલા જતા રહો છો, અમારા સમાજમાં મોડા આવો છો. એવું નહીં હોતું ભાઈ. મારા માટે ઠાકોર, ક્ષત્રિય સમાજ, દેવ પૂજક સમાજ, દરેક સમાજ મારા માટે એક સરખા છે. લખ્યા તમારા હળકઈ કેમ કરી ભૂલા.
વિક્રમભાઈ, ખંભાત તાલુકાના આ ગામમાં આપનો પ્રોગ્રામ છે અને દર્શકો બહુ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. 2 કલાકની રાહ જોઈ છે આપને, શું કહેશો?
હા, એકચ્યુઅલી અમારા રાતે પ્રોગ્રામ છે એક રાધનપુરથી આગળ હતો, એના લીધે થોડા અમે લેટ થઈ ગયો છું. આજે અડધો કલાક કલાક લેટ થઈ ગયો છું. પણ અહીંયા માતાજીના દર્શન કર્યા, તોતણમાના દર્શન કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી અને આટલા બધા દર્શકો, બધા સેવકો માતાજીના અહીંયા આવે છે દર્શન કરવા, દરેકને શુભેચ્છાઓ.
વિક્રમભાઈ, હાલમાં જ આપની નારાજગી હતી પણ દર્શકો આપને બહુ ચાહે છે. આપ જોઈ શકો છો કેટલા બધા દર્શકો. રાજકીય રીતે આપની નારાજગી હતી અને આજે આપનું સન્માન થઈ રહ્યું છે, તો શું કહેવા માંગશો આપ?
ને બસ રાજકારણની વાત કરીએ તો રાજકારણમાં અત્યારે મારે કોઈ એનું કંઈ છે નહીં ઇન્ટરેસ્ટ મને. અને સન્માનની વાત કરીએ તો વિધાનસભામાં સન્માન થાય ના થાય, મેં તો આટલા મારા ચાહકો છે દરેક સમાજના. અત્યારે જુઓ તમે ક્ષત્રિય સમાજ તો ખરો, સાથે સાથે બીજા દરેક સમાજના ચાહકો અહીંયા મને આટલો સપોર્ટ કરે છે અને મારું સન્માન આજ મારું સન્માન છે.
આજે ખંભાત તાલુકો તો આપના ચાહકો બહુ જ મોટી સંખ્યામાં છે. ફરી વખત આપનો કોઈ પ્રોગ્રામ થશે તો આવી રીતના લેટ થવાનું છે?
હાજી
ફરી વખત આવો કોઈ પ્રોગ્રામ થાય તો લેટ થવાનો?
હા, પ્રોગ્રામ કોઈ બી માતાજીના પ્રસંગ હોય, કોઈ બી સમાજના પ્રસંગ, હું ચોક્કસ હાજરી આપું જ છું.